નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. વિડીયોની અંદર આપણે વાત કરીશું National Means cum Merit Scholarship Scheme એટલે કે NMMS એક્ઝામ માટેના ઓનલાઈન કઈ રીતના કરી શકાય છે. એ પહેલા જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે દરેક વિડીયોની નોટિફિકેશન સુધી પહોંચી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા તમારે કે પીસીની અંદર અથવા મોબાઈલની અંદર કોઈ પણ એક વેબ બ્રાઉઝર ઓપન કરી લેવાનું રહેશે. એની અંદર મિત્રો તમારે S E B exam dot O R G website છે અથવા ફક્ત એસઈબી એક્ઝામ છે મિત્રો, એ તમારે સર્ચ કરવાનું રહેશે. સર્ચ કરશો મિત્રો એટલે તમને આ પ્રકારના પેજ ઓપન જોવા મળશે. અહીંયા સૌથી પહેલા જે વેબસાઇટ છે એસઈબી એક્ઝામ ડોટ ઓઆરજી, એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે મિત્રો તમને સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ અહીંયા જોવા મળશે. અહીંયા મિત્રો તમે સૌથી પહેલા એપ્લાય ઓનલાઈન છે એના ઉપર તમારે ક્લિક આપવાનું રહેશે. ક્લિક અહીંયા મિત્રો આપશો એટલે તમારી સમક્ષ જે હોમ પેજ છે તે ઓપન થઈ જશે. અહીંયા મિત્રો લખેલું છે National Means cum Merit Scholarship Scheme ધોરણ આઠ માટે. અહીંયા મિત્રો how to apply, તો તમને આખી પીડીએફ જોવા મળશે કઈ રીતના તમે એપ્લાય કરી શકો છો. અહીંયાથી તમે નોટિફિકેશન પીડીએફ ડાઉનલોડ કરી શકશો અને મિત્રો અહીંયાથી તમે એપ્લાય આપી શકશો. તો એપ્લાય નાવ ઉપર આપણે ક્લિક આપીશું. અહીંયા મિત્રો ક્લિક આપીશું એટલે તમારે સૌથી પહેલા તમારા બાળકનો જે અઢાર આંકડાનો આધાર ડાયસ નંબર છે મિત્રો, you dice number, અહીંયા મિત્રો તમારે લખવાનો રહેશે અને ત્યારબાદ સબમિટ ઓપ્શન ઉપર ક્લિક આપવાનું રહેશે. અહીંયા મિત્રો તમારા બાળકનું જે ફોર્મ છે તે ઓપન થઈ ગયું છે. અહીંયા મિત્રો તમારા બાળકની પર્સનલ ડિટેલ છે એ તમે અહીંયાથી જોઈ શકશો. આધાર ડાયસ નંબર આવશે, ત્યારબાદ વિદ્યાર્થીનું નામ હશે મિત્રો તે આવી જશે. અહીંયા મિત્રો તમારા બાળકના નામની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ હોય તો તમારા શાળાના જે પ્રિન્સિપાલ છે તેને કહી અને બ્લોક એમઆઈએસ નો સંપર્ક કરી અને મિત્રો તેની અંદર તમે ભૂલ સુધારી શકશો અને ત્યારબાદ મિત્રો તમારે આ ફોર્મ છે તે ભરવાનું રહેશે. અહીંયા સૌથી પહેલા મિત્રો આધાર કાર્ડની અંદર જે નામ હશે તે પ્રમાણે બાળકનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ અહીંયા મિત્રો બાળકનો બાર આંકડાનો જે આધાર ડાયસ નંબર છે મિત્રો તે લખવાનો રહેશે. ત્યારબાદ અહીંયા મિત્રો ડેટ ઓફ બર્થ છે મિત્રો તે બાળકને અહીંયા લખેલી જ છે મિત્રો, એ તમારે ઓટોમેટિકલી આવી જશે. અહીંયાની જાતિ જોઈ લેવાની રહેશે. અહીંયા મિત્રો ધોરણ આઠનું જે અભ્યાસક્રમ છે એ તમને શો થશે. ત્યારબાદ અહીંયા મિત્રો તમારો બાળકને જે જાતિ છે સિલેક્ટ કરવાની છે, જનરલ છે. અહીંયા મિત્રો ઓબીસી કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે તેમનું ફોર્મ પણ જનરલ કેટેગરીની અંદર ભરવામાં આવશે, એટલે મિત્રો અહીંયા ઓબીસી કેટેગરી દર્શાવે નહીં તો એને પણ જનરલ સિલેક્ટ કરવાનું રહેશે. બીજા જાતિના જે બાળકો છે એસસી અને એસટી એમને મિત્રો પોતાની જાતિ સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ અહીંયા મિત્રો ડિસેબિલિટી આવશે, તો અહીંયા મિત્રો ડિસેબિલિટી છે, કોઈ બાળકને શારીરિક ખોડખાપણ નથી તો નન રહેશે.
ત્યારબાદ મિત્રો અહીંયા બાળક કયા વિસ્તારની અંદર રહે છે અહીંયા સિલેક્ટ કરવાનું છે, ગ્રામીણ કે શહેરી. ત્યારબાદ મિત્રો અહીંયા તમારી વાર્ષિક આવક ત્રણ લાખ પચાસ હજાર જેટલી છે, સમથિંગ છે, ઓછી છે, એટલે મિત્રો અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા મિત્રો તમે જો નો સિલેક્ટ કરશો તો તમે મિત્રો અહીંયા આવો મેસેજ આવશે કે તમે આ ફોર્મ માટે એટલે કે આ પરીક્ષા માટે પાત્રતા ધરાવતા નથી. તો અહીંયા મિત્રો આપણે યસ સિલેક્ટ કરવાનું રહેશે. નો સિલેક્ટ કરશો તો મિત્રો તમે ફોર્મ ભરવા માટે એલિજિબલ નથી તેવું તમને મેસેજ આવી જશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારું પૂરું પ્રેઝન્ટ એડ્રેસ છે લખવાનું રહેશે બાળકનું. અહીંયા મિત્રો તમારો જિલ્લો છે પસંદ કરવાનો રહેશે, તમે કયા જિલ્લાની અંદર આવો છો. ત્યારબાદ અહીંયા મિત્રો તાલુકો છે સિલેક્ટ કરવાનો રહેશે, કયા તાલુકામાંથી તમારું ગામ છે. અહીંયા તમારા એરિયાનો પિનકોડ નંબર લખવાનો રહેશે. આટલું લખ્યા બાદ મિત્રો તમારી હાલની શાળા છે એનું તમારે એડ્રેસ અહીંયા આવી જશે. અહીંયા મિત્રો કોઈ ચેન્જ બતાવતું હોય તો અહીંયા આધાર ડાયસ નંબર નાખી અને સ્કૂલ ચેન્જ કરી શકો છો, પરંતુ મિત્રો આ ઓટો રહેશે તો ઓટોમેટિક આવી જશે. અહીંયા મિત્રો તમારી શાળાનો પિનકોડ નંબર તમારે લખવાનો રહેશે. ત્યારબાદ મિત્રો અધર ઇન્ફોર્મેશન છે એની અંદર તમારી પરીક્ષાનું જે માધ્યમ છે પસંદ કરવાનું રહેશે. આપણી શાળા ગુજરાતી માધ્યમમાં છે તો ગુજરાતી અહીંયા પસંદ કરવાનું રહેશે. અહીંયા મિત્રો માધ્યમ પસંદ કરતી વખતે ખાસ ધ્યાન આપવાનું, નહીંતર તમારું બાળક ગુજરાતી શાળાની અંદર ભણતું હશે અને તમે ઇંગ્લિશ સિલેક્ટ કરશો તો પરીક્ષાનું માધ્યમ છે તે અંગ્રેજી થઈ જશે. અહીંયા મિત્રો ફેમિલી ઇન્ફોર્મેશન સૌથી પહેલા ભરવાની થાય છે. ફાધરનું મિત્રો એજ્યુકેશન કેટલા સુધી છે અહીંયા સિલેક્ટ કરવાનું છે કે બાળકના પિતા છે એ કેટલા સુધી ભણેલા છે. પ્રોફેશનલ ડિગ્રી છે, ડોક્ટરલ છે, પોસ્ટ ગ્રેજ્યુએશન, ગ્રેજ્યુએશન, ધોરણ બાર સુધી, ધોરણ દસ સુધી, ધોરણ આઠ સુધી, ધોરણ સાત સુધી કે ધોરણ પાંચ સુધી કે કોઈ પણ પ્રકારનું શિક્ષણ લીધેલું નથી તો અહીંયા મિત્રો નો ફોર્મલ એજ્યુકેશન સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા બાળકના પિતાનો વ્યવસાય પસંદ કરવાનો રહેશે. કોઈ પ્રોફેશનલ છે, બિઝનેસ ધરાવે છે, એગ્રીકલ્ચર, ફિશરી એટલે ખેતી કામ કરે છે, પ્રોડક્શન અને ટ્રાન્સપોર્ટની સાથે જોડાયેલા છે, ઓપરેટર અને લેબર છે, મજૂર છે અને મિત્રો not employed છે, એટલે કે મિત્રો કોઈ પણ પ્રકારનો વ્યવસાય કરતા નથી, છૂટક મજૂરી કરે છે, તો અહીંયા મિત્રો not employ select કરી લેવાનું રહેશે. કોઈ જગ્યાએ મિત્રો લેબર તરીકે કામ કરે છે તો લેબર તરીકે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ એવી રીતના મધરનું જે શિક્ષણ છે અહીંયા પસંદ કરવાનું છે, જે રીતના પિતાનું શિક્ષણ પસંદ કર્યું છે એવી રીતના. નિરક્ષર છે, કોઈ પણ પ્રકારનું શિક્ષણ લીધું નથી તો નો ફોર્મલ એજ્યુકેશન આપવાનું રહેશે. અહીંયા મધરનો વ્યવસાય મિત્રો એવી રીતના સિલેક્ટ કરવાનું રહેશે. ઘરકામ કરે છે તો not employ select કરવાનું રહેશે. હવે અહીંયા મિત્રો આપણે આગળ લખવાનું છે family member living in the house. બાળક જે ઘરની અંદર રહે છે તે ઘરની અંદર કેટલા માણસો રહે છે, માતા પિતા, દાદા દાદી, ભાઈ બહેન સાથે એની સંખ્યા અહીંયા લખવાની રહેશે. જો પિતા અને બાળકો એકલા રહે છે તો તેમની સંખ્યા લખવાની છે, પણ પરિવાર સાથે એક જ મકાનમાં રહે છે તો ટોટલ સંખ્યા અહીંયા દર્શાવવાની રહેશે. ત્યારબાદ મિત્રો તે બાળકના ભાઈની સંખ્યા કેટલી છે અહીંયા લખવાની રહેશે. ધારો કે બાળકને બે ભાઈ છે, એક પોતે અને એક બીજું, તો અહીંયા મિત્રો એક નંબર દર્શાવવાનો રહેશે. પરંતુ બાળકને કોઈ પણ પ્રકારનો ભાઈ નથી, એકલો જ છે, તો અહીંયા જીરો દર્શાવવાનું રહેશે. એવી રીતના અહીંયા સિસ્ટર્સ એટલે બહેનની સંખ્યા દર્શાવવાની રહેશે.
ત્યારબાદ અહીંયા મિત્રો લખેલું છે at what number is the candidate along the her brother and sister, એટલે કે મિત્રો તે બાળકનો પોતાના ભાઈ બહેન સાથે કયો ક્રમ છે, એટલે કે બાળક સૌથી મોટું છે તો એક નંબર આવશે, બીજા નંબરનું છે તો બે નંબર, ત્રણ નંબરનું છે તો ત્રણ નંબર, એવી રીતના બાળકનો ક્રમ છે એ દર્શાવવાનો રહેશે. બાળક જો સૌથી મોટું છે પોતાના ભાઈ બહેનમાં તો નંબર એક આવશે. ત્યારબાદ મિત્રો ફેમિલી ઇન્કમ છે વાર્ષિક અહીંયા દર્શાવવાની રહેશે. ત્રણ લાખ પચાસ સુધી મિત્રો તમારી વાર્ષિક ઇન્કમ હોય તો તમે બાળકનું ફોર્મ ભરી શકશો. ત્યારબાદ મિત્રો ઇન્કમ સર્ટિફિકેટ છે એ લખેલો હશે, અહીંયા મિત્રો તમારે લખવાનો રહેશે. ઇન્કમ સર્ટિફિકેટ મિત્રો જે પ્રમાણે દર્શાવેલી છે, એટલે કે જ્યારે તમે આવકનું પ્રમાણપત્ર દર્શાવેલું છે, કઢાવેલું છે, તારીખ લખવાની રહેશે. અહીંયા પેરેન્ટ્સનો મોબાઈલ નંબર આપવાનો રહેશે. એસટીડી કોડ હોય તો તમે લખી શકો છો. ઈમેલ આઈડી પણ તમારી પાસે હોય તો તમે લખી શકો છો. એવી રીતના અહીંયા તમારે કન્ફર્મ ઈમેલ આઈડી આપવાનું રહેશે. અહીંયા મિત્રો ચેકબોક્સ ઉપર ટીક આપવાનું રહેશે અને ત્યારબાદ મિત્રો અહીંયા નીચે આપવાનું રહેશે અને સબમિટ ઓપ્શન ઉપર ક્લિક આપવાનું રહેશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો બાળકની માહિતી છે કમ્પલસરી અહીંયા સબમિટ થઈ ગઈ છે. હવે મિત્રો અહીંયા જે એપ્લિકેશન નંબર આપેલો છે તે તેને તમારે કોપી કરી લેવાનો રહેશે. ફોટોગ્રાફ અપલોડ કરવા માટે મિત્રો આ નંબર છે એની જરૂરિયાત પડશે. ફોટોગ્રાફ અપલોડ કરવા માટે અપલોડ ફોટોગ્રાફ પર ક્લિક કરવાનું રહેશે, એટલે આ પ્રકારનું પેજ ઓપન થશે. અહીંયા મિત્રો તમારે national means cum merit scholarship છે એને સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા એપ્લિકેશન નંબર નાખવાનો છે અને ત્યારબાદ મિત્રો બાળકની જન્મ તારીખ નાખી અને સબમિટ ઓપ્શન ઉપર ક્લિક આપવાનું રહેશે. તો અહીંયા મિત્રો ફોટોગ્રાફ અને સિગ્નેચર માટેનું ફોર્મ ઓપન થઈ ગયું છે. અહીંયાથી મિત્રો તમારે ઇન્કમ સર્ટિફિકેટ છે અપલોડ કરી લેવાનું રહેશે. અહીંયાથી મિત્રો આધાર કાર્ડ છે એને મિત્રો અપલોડ કરી લેવાનું રહેશે. ત્યારબાદ નીચે મિત્રો અહીંયાથી ફોટોગ્રાફ્સ અને મિત્રો અહીંયા સિગ્નેચર છે મિત્રો એ અપલોડ કરી લેવાનું રહેશે. તો અહીંયા મિત્રો તમારા ફોટોગ્રાફ છે એ સક્સેસફુલી મિત્રો અપલોડ થઈ ગયા છે. એ છે અહીંયાથી મિત્રો નીચે તમે વ્યૂ ફાઇલમાં તમારી જે માહિતી છે, તમે જે ફોટોગ્રાફ્સ અપલોડ કર્યા છે એ તમે જોઈ શકો છો. તો અહીંયા મિત્રો આપણા ફોટોગ્રાફ અને જે ડોક્યુમેન્ટ છે કમ્પલસરી અપલોડ થઈ ગયા છે. હવે મિત્રો આપણે એપ્લિકેશનને કન્ફર્મ આપવાની રહેશે, તો કન્ફર્મ એપ્લિકેશન ઉપર આપણે ક્લિક આપીશું. ફરીવાર મિત્રો તમે જે નંબર હતો મિત્રો અહીંયા તમારે લખી દેવાનો રહેશે અને ડેટ ઓફ બર્થ આપી અને મિત્રો અહીંયા સબમિટ છે એના ઉપર તમારે આપવાનું રહેશે. તો અહીંયા મિત્રો તમારી એપ્લિકેશન ઓપન થઈ ગઈ છે. અહીંયા મિત્રો તમારી ટોટલ માહિતી છે તમારે એક વખત ચેક કરી લેવાની રહેશે. કોઈ પણ પ્રકારની મિત્રો અહીંયા તમને ભૂલ જણાય તો મિત્રો તમારે એને સુધારી લેવાની રહેશે. તો અહીંયા મિત્રો તમારી ટોટલ માહિતી છે તમારે ચેક કરી લેવાની થાય છે, કારણ કે એક વખત મિત્રો કન્ફર્મ આપી દેશો એપ્લિકેશન એટલે મિત્રો તમે કોઈ પણ પ્રકારની માહિતી છે એ સુધારી શકશો નહીં. તો અહીંયા મિત્રો તમારી માહિતી ઓકે છે. તો અહીંયા મિત્રો કન્ફર્મ એપ્લિકેશન છે એના પર તમારે ક્લિક આપવાનું રહેશે. અહીંયા પૂછશે કે તમે શ્યોર છે તો યસ મિત્રો કન્ફર્મ ઉપર ક્લિક આપી દેવાનું રહેશે.
તો એ મિત્રો તમે જોઈ શકો છો તમારી માહિતી છે કન્ફર્મ થઈ ગઈ છે, તમારી એપ્લિકેશન ઓકે થઈ ગઈ છે. તો ઓકે બટન ઉપર ક્લિક આપીશું. તમારા મોબાઈલ નંબર ઉપર મિત્રો એક કન્ફર્મેશન નંબર ગયો છે, એને મિત્રો તમારે ચેક કરી લેવાનો રહેશે અથવા મિત્રો તમારા મોબાઈલની અંદર અથવા મિત્રો કોઈ પણ એક જગ્યાએ તેને નોટ કરી લેવાનો રહેશે. હવે મિત્રો તમારી જે માહિતી છે બાળકની કમ્પલસરી થઈ ગઈ છે, ફોર્મ પણ ભરાઈ ગયું છે. હવે મિત્રો તમારી આ એપ્લિકેશન છે એની પ્રિન્ટ પણ તમે અહીંયાથી આપી શકો છો. તો પ્રિન્ટ એપ્લિકેશન ચલન ઉપર આપણે ક્લિક આપીશું. અહીંયા સિલેક્ટ કરીશું national means cum merit scholarship. અહીંયા મિત્રો કન્ફર્મેશન જે તમને નંબર આવ્યો છે એ તમારે નાખવાનો રહેશે અને ત્યારબાદ મિત્રો નીચે સબમિટ ઓપ્શન ઉપર ક્લિક આપવાનું રહેશે. સબમિટ ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે નીચે મિત્રો બે ઓપ્શન આવશે, પ્રિન્ટ એપ્લિકેશન, એના ઉપર મિત્રો તમારે ક્લિક કરવાનું રહેશે. એટલે નવા ટેબની અંદર મિત્રો તમારી પીડીએફ છે તમને ઓપન થઈ જશે. અહીંયાથી મિત્રો તમે જોઈ શકો છો અહીંયા તમારી જે પ્રિન્ટ છે અહીંયા ડાઉનલોડ થઈ. ત્યારબાદ મિત્રો અહીંયા તમારી પેમેન્ટ ઉપર તમારે ક્લિક આપવાનું રહેશે. અહીંયાથી મિત્રો તમારી NMMS સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા મિત્રો કન્ફર્મેશન છે એ નંબર તમારે નાખવાનો રહેશે. અહીંયા મિત્રો તમે એક સાથે વીસ બાળકોની ફી છે અહીંયા મિત્રો તમે એડ કરી અને મિત્રો તમે આપી શકો છો. તો તમારે મિત્રો જેટલા બાળકની ફી તમારે ભરવાની થાય છે એ તમામ બાળકની ફી મિત્રો તમે અહીંયા એડ કરી શકો છો. તો એકી સાથે તમે મિત્રો તમારી સ્કૂલના વીસ બાળક હોય તો તમે તેની ફી પણ ભરી શકો છો. તો એ મિત્રો જોઈ શકો છો કે નીચે તમારા બાળકનું નામ આવી ગયું છે. અહીંયા મિત્રો તમારે સિત્તેર રૂપિયા ફી ભરવાની થાય છે. અહીંયા મિત્રો આવી રીતના તમે અધર બાળકોને પણ અહીંયા તમારો કન્ફર્મેશન નંબર નાખી એડ ઉપર કરી અને અહીંયા મિત્રો એકથી વીસ સુધી બાળકોની ફી તમે ભરી શકશો. ફી ભરવા માટે સબમિટ ઓનલાઈન પેમેન્ટ ઉપર ક્લિક આપવાનું રહેશે. યસ કન્ફર્મ ઉપર આપણે ક્લિક આપવાનું રહેશે. એટલે મિત્રો પેમેન્ટ માટેનું જે વેબ છે એ ઓપન થઈ જશે. અહીંયા મિત્રો તમે ડેબિટ કાર્ડ દ્વારા, ઇન્ટરનેટ બેન્કિંગ દ્વારા, વોલેટ દ્વારા, ક્યુઆર કોડ દ્વારા અને યુપીઆઈ દ્વારા પણ મિત્રો તમે તમારી ફી છે એ પેમેન્ટ કરી શકો છો. ક્યુઆર કોડ ભરવા માટે મિત્રો બેસ્ટ છે ઉપાય. અહીંયા મેક પેમેન્ટ ઉપર તમારે ક્લિક આપવાનું રહેશે. અહીંયા મિત્રો પ્રોસેસ વિથ પેમેન્ટ છે મિત્રો, અહીંયા તમારે ક્લિક આપવાનું રહેશે. અહીંયા મિત્રો તમારે બટનને રિફ્રેશ કરવાનું થતું નથી. અહીંયા મિત્રો ક્લિક here to scan એના ઉપર ક્લિક કરશો અને મોબાઈલથી તમે આ સ્કેન કરશો એટલે તમારા બાળકની ફી છે મિત્રો એ ઓટોમેટિક ઓપન થઈ જશે અને તમે ફી છે મિત્રો એ ભરી શકશો. ફી ભર્યા બાદ મિત્રો તેની રસીદ છે તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે અથવા મિત્રો તમે તેનો સ્ક્રીનશોટ પણ પાડી શકો છો અથવા મોબાઈલથી ફોટો પણ લઈ શકો છો. અને આવી રીતના મિત્રો તમે તમારા બાળકોની ફી છે ઓનલાઈન પે કરી શકો છો. એક સાથે મિત્રો તમે વીસ બાળકોની ફી છે એ પે કરી શકો છો. તો I hope કે મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો છે. આજના વિડીયોની અંદર આપણે કઈ રીતના NMMS માટે બાળકનું ફોર્મ છે ઓનલાઈન કરી શકાય છે અને કઈ રીતના મિત્રો તમે ઓનલાઈન ફી એક સાથે પણ કરી શકો છો તેની ચર્ચા કરી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા બીજા મિત્રો સાથે અને વિદ્યાર્થી મિત્રો સાથે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલને નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.